શરૂઆત હર હર મહાદેવ સાથે કરીશ, કારણ કે આ ડિજિટલ યુગની અંદર જ્યારે માણસ સંવેદનાઓને ગુમાવી ચૂક્યો છે, માણસને માણસ પ્રત્યે દયા અને ભાવ દ્રષ્ટિ રહેતી નથી, અને તે સમયની અંદર કોઈ વ્યક્તિને એવો વિચાર આવે કે કોઈ કલ્યાણકારી કાર્ય એવું કરીએ સનાતન ધર્મ માટે કે જેનો ફાયદો સર્વાત્રિક થાય, એમ એક બે જણને નહીં પરંતુ આખા નગરને થાય, નગરના પશુ પક્ષીઓને થાય, ત્યાંની પ્રાકૃતિક સંપત્તિઓને થાય, નદી, ઝરણા, નાળા, વૃક્ષો તમામને થાય. એટલે કે સાર્વત્રિક સુખાકારી માટેનો એક મોટો યજ્ઞ અતિરુદ્ર મહાયજ્ઞ નવસારીના કછોલી ખાતે યોજાનાર છે. લાલવાણી પરિવાર દ્વારા આયોજિત આ યજ્ઞની અંદર દેશભરમાંથી લગભગ 330 કરતાં વધુ વૈદિક બ્રાહ્મણો આવશે અને આ વૈદિક બ્રાહ્મણો અહીં યજ્ઞ કરશે. આ યજ્ઞની અંદર મોરારી બાપુની પણ પધામણી છે. અને આવો જ્યારે મોટો યજ્ઞ થતો હોય, જે સાર્વત્રિક સુખાકારી માટે હોય, એક બે જણ માટે નહીં, પોતાના સ્વાર્થ માટે નહીં, પોતાના પરિવાર માટે નહીં, પરંતુ પોતાના શહેર માટે, જે શહેરમાં તેઓ મોટા થયા, જે શહેરને વિકાસ તો જોઈએ, શહેરને હવે આધ્યાત્મિક રીતે સનાતની રૂપે કેટલા પુણ્યશીલ કામો કરી શકાય તે માટે મોરારી બાપુજીની રામકથા પણ આપણે ગયા વર્ષે નિહાળી અને હવે પ્રેમચંદ લાલવાણી પરિવાર હવે અતિરુદ્ર મહાયજ્ઞ લઈને આવે છે. આપણે પ્રેમભાઈ સાથે તમને સાક્ષાત કરાવીશ. સાહેબ, સ્વાર્થભર્યું હવે તો લોકોનું જીવન છે, લોકો રૂપિયો કોઈના માટે ખર્ચતા નથી અને સાર્વત્રિક સુખાકારી માટેનો આટલો મોટો મહાયજ્ઞ આપને યોજવાનો આપને પુણ્યશીલ લાભ થયો, શું શું કહેશો આ બાબતે?
અમારા પરિવારે પહેલાં તો આ કર્મભૂમિ છે, ધર્મ ભૂમિ છે. હું શરૂઆત થોડા 1.5 વર્ષ પહેલેથી જાઉં તો પરમ પૂજનીય સંત શ્રી મોરારી બાપુની કથા લાલવાણી પરિવાર દ્વારા બિનસ્વાર્થ, કોઈ અપેક્ષા નહીં રાખીને આ નવસારી શહેરના આજુબાજુના દક્ષિણ ગુજરાત કહું તો ખોટું નથી, કથા કરાવેલી હતી. કથા કરાયા પછી મનમાં છોકરાઓ, ત્રણે ભાઈઓને, મારા જે દીકરાઓ છે અને બે મારા ભાઈ, એ લોકોને એ મનમાં એક એવું આવ્યું કે અતિરુદ્ર અમે કરાવીએ, કેમ કે મારા ત્રણેય છોકરા મહાદેવના મંદિરમાં આમ તો દરરોજ પૂજા કરે મહાદેવની, મહાદેવના મંદિરે પણ જાય, પણ શ્રાવણ મહિનામાં આખો મહિનો રાત્રે 2:30 વાગેથી સવારે 5 વાગ્યા સુધી એ લોકો રુદ્રાભિષેક કરતા હોય છે બ્રાહ્મણો સાથે. અને ઇન્ડિયામાં ગમે ત્યાં હોય એટલે રાત્રે 2 વાગ્યા સુધી એ લોકો આવી જાય અને 2:30 વાગે પૂજામાં નાહી ધોઈને જતા રહે. એટલે એ લોકોને મનમાં આ એક ભાવના અતિરુદ્ર શેકની થઈ. પછી પ્રશ્ન આવ્યો કે ભાઈ આપણે કાં કરાવીએ?
તો મારે તો આજુબાજુમાં થોડીક જમીનો હતી, તો આપણે ત્યાં કરાવીએ તો એ તો ભવિષ્યમાં પ્લોટિંગ પાડીને કે ગમે તે વેચી કાઢું કે બિલ્ડિંગ બનાવું કે જે હશે તે. પણ એના કરતાં જે આપણે ફાર્મ હાઉસ છે, જેમાં પરમ પૂજ્ય મોરારી બાપુ 9 દિવસ રહી ચૂક્યા છે અને ત્યાં અમારી પાસે જગ્યા છે, તો આપણે ત્યાં કરાવીએ. એટલે જગ્યાનો પેલો ફાઇનલ અમે કછોલ ગામ, સિસોદરા કછોલ રોડ પર ત્યાં જ કરાવ્યું. એટલે એના પછી છે તો 300 બ્રાહ્મણ, 350 બ્રાહ્મણો સાથે કોન્ટેક્ટ કરવાનો. તો અમારી પાસે એક બ્રાહ્મણોની ટીમ છે 9 જણાની. આમ તો કંપનીમાં બધા જ હોય, લોયર હોય, આર્કિટેક્ટ હોય, બધા જ હોય, પણ એક બ્રાહ્મણોની પણ હોય છે કે જે જમીન જોઈને એ પ્રમાણે એની પૂજા કરતા હોય, ભૂમિપૂજન કરતા હોય, ઉદ્ઘાટન કરતા હોય. તેની સાથે ચર્ચા થઈ અને ચર્ચા થઈને અમે મહાકાલ પર દર્શન કરીને અને શરૂઆત ઉજ્જૈનથી જ કરી. ઉજ્જૈનમાં પાઠશાળા છે, જ્યાં અહીંયાના કમલ મહારાજ છે એ ત્યાં ભણતા હતા અને એમને એમના ગુરુજીની અમારી સાથે મુલાકાત કરાવી. ત્યાં પણ કુદરતી અમે જે દિવસે ગયા તે દિવસે પરીક્ષાઓ ચાલતી હતી. એટલે અમને ત્યાં 40 બ્રાહ્મણોની ત્યાંથી ટીમ મળી ગઈ અને એ લોકોએ કહ્યું કે હવે આ રીતે કરી શકાય. આમ કરતાં કરતાં મંજિલ તરફ આગળ વધતા ગયા. હરિદ્વારના અમારા 11 બ્રાહ્મણો છે જે અમને જાણે છે, એ લોકો આવે છે. પછી શ્રી વૃંદાવનથી મારા મિસિસના ગુરુદેવ છે જે અહીંયા કથામાં પણ આવેલા હતા, કોકિલ સાંઈ કરીને, એમને પણ મુલાકાત કરી. એટલે હરિદ્વારથી પણ અમને એક ભજનીક બેન બહુ સારું ગાય છે કૃષ્ણ પર અને એ આવવાના છે. અને એના પછી આ 330 બ્રાહ્મણોને રહેવાનું કાં, એ અમારા માટે પ્રશ્ન એ આવ્યો કે ભાઈ એ હોટલોમાં રહેવા માટે ના પાડે, ચાલુ ફેમિલીનો પરિવાર જ્યાં રહેતું હોય ત્યાં પણ નહીં આવે. એટલે પછી અમે લોકોએ થોડુંક સ્વામિનારાયણ મંદિર, જલારામ મંદિર, પછી આપણે એરું ચાર રસ્તા પર મારા ભાઈની હોસ્ટેલ છે તે ખાલી હતી, એ કરીને આમ થોડાક અવધમાં અમને બહુ સહકાર મળ્યો. એ લોકોએ અમને બહાર રૂમ, એસી રૂમ આપ્યા છે, જે પવિત્ર રીતે અમને બ્રાહ્મણોને ચાલે એવી રીતે છે. એ રીતે અમે ઉતારાનો આયોજન કર્યું છે. બીજું વિશેષ આપને આ યજ્ઞમાં કહું કે આ યજ્ઞમાં મંડપ લાકડાનો કે કાપડનો મંડપ નથી. આ મંડપ જે છે સ્પેશિયલિસ્ટ આ હવન માટે જ હોય છે. એ લાકડાનો મંડપ હોય, એ લાકડા પણ રાજસ્થાન, જયપુર અને એ બાજુના એક બોર્ડર પરથી લાકડું આવે છે અને ઘાસ પણ અમારો ત્યાંથી જ આવ્યું અને એ મંડપ બનાવવામાં આવ્યો છે. એમાં 45 બાય 45 તો મંડપ છે, જેમાં 4 જાતના પાઠ ચાલશે.
બરાબર.
હનુમાન ચાલીસા ચાલશે, મૃત્યુંજયના પાઠ ચાલશે, ચંદી પાઠ ચાલશે અને બીજા અનેક પાઠ ચાલશે, જે 11 11 બ્રાહ્મણો એક એક પર ખાલી પાઠ જ કરવાના.
હમ.
એટલે 44 બ્રાહ્મણો તો અમારે ત્યાં જતા રહેવાના, 6 બ્રાહ્મણો એની સેવામાં રહેવાના.
બરાબર. બરાબર.
ભાઈ અવારનવાર કિથે કોઈ બાથરૂમ ગયો, કઈથે જવાનું હશે, કિથે ઉઠવાનું હશે, એટલે 50 બ્રાહ્મણો એક ત્યાં ગયા.
હમ.
પછી વિચાર કર્યો કે આ પરિવાર માટે કરીએ પણ લોકોને પણ થોડો એનો ફાયદો મળવો જોઈએ.
હા, એ જ કે કોઈ કરે તો ઘરમાં સત્યનારાયણની કથા હું મારા ઘર માટે કરું, તમે કેમ વિચારો કે મારા આખા દક્ષિણ ગુજરાતના લોકોને લાભ, અને આટલો મોટો યજ્ઞ અત્યાર સુધી નથી થયો.
બરાબર. પછી છે ને તો 60 બાય 60નો એક લાકડાનો જ મંડપ, જોઈન્ટ મંડપ, એમાં અમે 3 કુંડ મૂક્યા છે, જેમાં એક રુદ્રી કરવી હોય તો 20 મિનિટ થાય, એટલે એ 20 મિનિટ એક પર બેસી શકે, એટલે એક માણસને 1 કલાક ટાઈમ મળે.
હમ. બરાબર. હમ.
અને ત્યાં જ આપણે મહાદેવનો મૂર્તિ રાખેલી છે, જ્યાં આપણે રોજે રોજ ત્યાં સવારથી ત્યાંથી પાઠ કરીને ઉઠે એટલે તરત જ એને છે તો અભિષેક કરવાનું મળે.
હમ. હમ.
અને એ બ્રાહ્મણો બધા જ આપણે ઉજ્જૈનથી આવવાના છે.
હમ. હમ.
જે મહાદેવ શિંગારવાના છે તેનું પણ કામ ત્યાંના લોકોને જ આપેલું છે.
હમ. બરાબર.
બરાબર. હવે આ થઈ ગયું લોકો માટે.
હા.
પછી છે જે ઘરના માટે છે એ અમારું 90 બાય 90નો 11 કુંડનો મંડપ છે.
હમ. ઓહો હો હો.
એમાં 190 બ્રાહ્મણો બેસવાના, જેનો એક જ સુરમાં પાઠ ચાલતું હોય અને લોકો માટે એમાં જઈ ના શકે પણ એનો દર્શન કરી શકે તો 10 બાય 10ની અમે પૂરો જેટલું બી મંડપોમાં છે એની પરિક્રમા કરી શકે લોકો, અને સાંજના બધા જ આખા ગામના લોકો ત્યાં આરતી કરી શકે એવા 300 અમે સેટ જે પિત્તલના છે એમની થાળીઓ આખી બનાવેલી છે કે એક જ સુરમાં તે 300 માણસોની આરતી 600 કે 900 માણસો કરી શકે.
બરાબર. હમ. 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 હમ.
300ની પાછળ બીજા 300, ત્રીજા 300.
હમ.
એમાં જે કોઈ બહેને બેસે એના માટે અમે ધોતીઓની વ્યવસ્થા પણ કરી છે.
હમ.
બ્રાહ્મણો તો ધોતીઓ પહેરવાના જ, 11 જે ફેમિલી છે તે બી પહેરવાના, એટલે એ 300 350 બ્રાહ્મણો એક જ ડ્રેસમાં હશે, દરેકની એક જ ડ્રેસ હશે.
હમ. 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 હમ.
ને એમના માટે અમે આજે ગઈકાલે વિચાર્યું છે કે એ લોકોને પણ એક બ્રાહ્મણને પણ એક બિલો આપી દેવાનો કે જેથી ખબર પડે કે આ બ્રાહ્મણ દેવતા છે.
બરાબર. હા.
જે કોઈ પૂજામાં બેસવાનું છે એ કમ્પ્યુટર પર પહેલાંથી ટાઈમ હોય તો 20 મિનિટમાં પેલું ખાલી થતું જાય તેમ બીજી ટીમ એને બેસાડતી જાય, એ રીતની એક ટીમ તૈયાર કરીએ છીએ એમ.
હમ. બરાબર છે. હમ.
પછી ત્રીજી વાત આવે પાર્કિંગની, તો પાર્કિંગ અમે આજુબાજુમાં જે જગ્યા હતી તે શેડી કટિંગ ચાલુ થઈ ગયેલી છે અને લગભગ 2 દિવસમાં ત્યાં પાર્કિંગના અમારા બોર્ડ લાગી જાય.
હમ.
વિલેજ પેલો પાર્કિંગમાં આપી દેવાની ગાડી, ચાબી આપી દો એટલે પાર્કિંગમાં ગાડી મૂકી દે અને ત્યાં બેટરીવાળી ગાડીઓ અમે મૂકેલી છે, જેથી સિનિયર સિટીઝનને તકલીફ ત્યાં સુધી મંડપ સુધી જવા નહીં પડે.
બરાબર.
એટલે એ 4 ગાડીઓ અમે સુરતથી બેટરીવાળી ભાડે રાખેલી છે. અને પછી છે ભોજનની વ્યવસ્થા. ભોજનની વ્યવસ્થા એટલી બધી અમે ના કરી શકીએ, કેમ કે 350 બ્રાહ્મણો છે જ, 150 લોકો ઘરના રોકાવાના છે અને બાકીના લોકોના માટે અમે થોડીક વ્યવસ્થા કરીએ છીએ કે જે લોકો બહારથી આવ્યા હોય તેના માટે અમે વ્યવસ્થા કરીએ છીએ. અને એના પર અમારે આગળ પણ વાત હજુ તૈયારીઓ ચાલે છે કે ભાઈ કઈ રીતે કામ કરવું. એટલે એ રીતે અમારે લગભગ અત્યારે 100થી 150 માણસો દરરોજ ફાર્મ હાઉસમાં અમારા જેટલા નજીકના છે એ લોકો બધા કામ કરે છે.
બરાબર.
બીજી વાત તો હું આપને ખાસ કરીશ, જે અંદર મંડપ શિંગારોનું કામ એ અમે સુરતનો એક બહુ મોટો આર્કિટેક્ટ છે એમને આપેલું છે, કેમ કે વારાણસીમાં એને અમે 24 કલાકમાં એને નરેન્દ્રભાઈ મોદીનો એક ફોટો બનાવી આપેલો, જેને જે તરફથી તમે જો તે તરફથી તમને એ જ દેખાય.
હા.
એ ડેરીનું કામ હતું, એટલે એ કામ અમે સિંગારોનું એને આપેલું છે. આખા ફાર્મ હાઉસમાં આપ આવો તો બારે બાર જ્યોતિર્લિંગના ફોટાઓ સાથે તમને એનો આખો ઇતિહાસ મળે.
બરાબર.
એટલે મંદિરમાં તમે આવો એટલે આપને એક લાગે કે અમે ધાર્મિક જગ્યા પર જતા છે. એટલે એ રીતની અમારી તૈયારીઓ ચાલુ છે.
હમ હમ
હજુ થોડાક આ ગુરુ નાનક જયંતિ છે, હું એમાં બિઝી છું, એમાંથી ફ્રી થઈ જઈશ હું 16 તારીખે, 15 તારીખે આ પૂરું થાય એટલે 16થી 20માં 4 દિવસમાં. હવે એ ખાસ કરીને મારે રહી ગયું કે 20 તારીખે આપણે ત્યાં શોભાયાત્રા છે, એનું નામ છે જલયાત્રા.
બરાબર. જલયાત્રા.
27 નદીઓનો આપણે જલ ભેગો કરેલો છે ને એ 27 27 નદીનું જલ ભેગું કરીને લગભગ 800 બહેનો એ જલયાત્રા ગેટ પરથી, કૈલાસ ફાર્મ હાઉસ પરથી ગેટ પરથી કાઢીને બેન્ડ બાજા સાથે મંડપ સુધી પહોંચવાના છે.
હમ બરાબર.
અને એમાં અમે લોકો ગામડાઓને બી બહુ એ આમંત્રણ કરેલું હતું ગઈ વખતે મિટિંગમાં. એ લોકો બધા મંડળની બહેનો જ આ બધું કામ ઉપાડી લીધેલું છે. એટલે એ લોકો 20 તારીખે બહુ ધામધૂમથી અમે શરૂઆત કરવાના, 21 તારીખથી અમે લોકો પછી પૂજામાં બેસવાના છે.
પૂજા કરો તો.
બીજી વાત એની સાથે કરી દઉં, આ તો કુદરતી છે કે ગુરુ નાનક સાહેબની તે દિવસે છઠ્ઠી છે, 20 જ તારીખે.
હમ. હા. શું વાત કરો?
આ કુદરતી નેમ આવેલો છે.
અરે વાહ!
ગુરુ નાનક સાહેબના જન્મ જયંતિ 555 છે, એમની છઠ્ઠી અમે રામરોટી પર કરીએ છીએ, પણ આ વખતે અમે ત્યાં જ ઉજવવાના છે.
બરાબર. હા હા.
એટલે બધા જ અહીંયાથી પણ બધા લોકો આવવાના છે.
હમ
એટલે ગુરુ ગ્રંથ સાહેબની બી પૂજા થઈ જવાની, બધી દેવ દેવતાઓની બધાની પૂજા થવાની.
હમ.
એટલે અમારા માટે, આ લાલવાણી પરિવાર માટે આનંદનો દિવસ છે.
અને મિત્ર મંડળ બહુ સપોર્ટ કરે છે. જેમ રામકથામાં કર્યું, શાંતાદેવી રોડ, જલાલપુર રોડ, વિજલપુર, વેસ્મા અને કછોલની આજુબાજુના 15 ગામો છે, સાતમ નાગધરાથી લઈને નવા ગામ, કયા ગામ ભૂલી જાઉં તો ખડસુપા છે, ઊન છે, બધા ઘણા ગામો છે, બધા સરપંચોને એ લોકો આવી ગયા અને બધી તૈયારીઓ કરે છે.
એક સવાલ એ છે, પહેલાં તો આપણા જળશક્તિ મંત્રી CR Patil સાહેબે બી ખૂબ અભિવાદન કર્યું છે કે ખૂબ સારો યજ્ઞ, ખૂબ મોટો યજ્ઞ એમના વિસ્તારમાં બી થવાનો, એમને પણ ધન્યવાદ પાઠવે છે.
ગુરુ બે નહીં.
પણ પ્રેમ કાકા, ધનાઢય શેઠ હોય ને, ધનપતિ શેઠ, એ આદેશ કરે, ભાઈ આ પૈયા લે, આ કરી આવો. તમને આ યજ્ઞની તમામ માહિતીઓ છે, તમે માહિતગાર છો, આટલી ઉંમરે આટલી બધી ઉર્જા ક્યાંથી આવે?
પરમાત્માની કૃપા ગણીએ તો ચાલે, કેમ કે જીવન બાપ દાદાએ જ્યાંથી અમે લોકો આવ્યા સિંધ પાકિસ્તાનથી, ત્યાં માર ખાઈને જ આવ્યા. 1947થી જે પરિસ્થિતિ થઈ એમાંથી પાસ થયા વડીલો, ત્યારે અમે નાના હતા અને આ બધું જોતા આવ્યા. તો ભગવાન સિવાય બીજું કંઈ છે નથી જીવનમાં. હા, એક વસ્તુ છે અમારા પરિવારમાં કે ભૂખાને ભજન કરાવો, ભોજન કરાવો. ભજન તો કરો જ, પણ ભૂખાને ભોજન કરાવો એ પણ તમારું એક દેવની પૂજા જ છે. અને એ હું શીખેલો છું મારા ગુરુદેવ મોરારી બાપુમાંથી. અને એમનો હંમેશા એવું હોય કે ભાઈ તમે જમાડો, એટલે અમે 10 વર્ષથી રામરોટી પણ ચલાવીએ છીએ. આપને ખબર છે, સવારે 501 માણસનું જમવાનું હોય, સાંજે 300 માણસનું હોય, વાર તહેવારો હોય તો ત્યાંથી અમે બનાવીને આપીએ.
હા.
એટલે ભોજનના માટે મેં શીખો છું તો મારા ગુરુદેવ સૌરાષ્ટ્રમાંથી અને પૂજ્ય મોરારી બાપુના હંમેશા કથામાં આવે જ છે કે તમે લોકોને જમાડો, ખવડાવો, એની આંતરડી ઠળે તો ભગવાન તમારા પર બધી રીતે વરસે. એ કથામાં પણ એમને કહ્યું છે અને એમને રામરોટીની વિઝિટ પણ લીધી છે. એ પછી તો ઉલટી પબ્લિક વધવા માંડી છે અને વધે એમાં મને પણ આનંદ છે.
તો હવે નવસારીની જનતાને તમે 21થી 25 તારીખનું એક વખત આમંત્રણ આપી દો તમામને.
હા, બધાને વિનંતી છે કે 21થી 25માં આવો. જે પ્રમાણે પરિસ્થિતિઓ હોય એમાં આપ સહકાર આપજો એવી મારે આપને વિનંતી છે. દર્શન બધા માટે છે, આરતી બધા માટે છે. એટલી બધી વ્યવસ્થા જેમ અહીંયા હતી 40,000 માણસની, તેવી વ્યવસ્થા અમે ત્યાં કરી શકતા નથી. તો આપ એમાં અમને સહકાર આપો. સવારે 6 વાગ્યાથી આવો, 7 વાગ્યાથી આપ દર્શન કરી બી નીકળી જાઓ, સાંજના 7 વાગ્યા સુધી દર્શન કરો એવી આપને વિનંતી છે. અને 22 તારીખે સાંજે જે ભજનીક છે એમાં પણ પધારો. બાપુ સવારે આવવાના છે, દર્શન માટે આપ આવી શકો છો, પણ મર્યાદા જાળવો એવી વિનંતી સાથે. Thank you.
તો આ ખૂબ મોટું યજ્ઞ છે અને આ યજ્ઞ જ્યારે આપણા શહેરમાં થતો હોય ને ત્યારે આપણા ઘરમાં થતો હોય, એટલે જેટલી જવાબદારી લાલવાણી પરિવારની છે ને તેટલી જવાબદારી આપણી પણ છે.
ઘણા બધા લોકો આવશે, આપણે કચરો કરવાનો નથી, આપણે સુરક્ષા જાળવવાની છે. વડીલો હોય, બુઝુર્ગો હોય, આપણી આજુબાજુ દેખાતા હોય તે લોકોને મદદ કરવાની છે, લોકોને પાણી આપવાનું છે અને તમામ સેવાઓ આપણે પણ કરવાની છે. કારણ કે આ યજ્ઞ પછી છે ને, કદાચ એમ કહેવાય છે, આ અતિરુદ્ર મહાયજ્ઞનો ફળ એ છે કે 1008 વર્ષ સુધી છે ને કોઈ દિવસ અહીંયા ભૂખમારી નહીં થશે આ વિસ્તારમાં, કોઈ દિવસ પાણીની સમસ્યાઓ નહીં થશે, કોઈના ખેતરમાં ધાન્ય નહીં બગડશે. એટલે આની તો કેટલી ગાથાઓ ગાઈએ ને એટલી ઓછી છે. તો આ પાવન જે કર્મ કરી રહ્યા છે લાલવાણી પરિવાર, તેના માટે તેમને આપણે અભિનંદન પાઠવીએ છીએ. અને આવો 21થી 25 ટાઈમ સમય સૂચકતા સાચવીને આવજો અને એકબીજાને સહયોગ કરતા રહેશો. આભાર. જય સિયારામ.